નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ નવી કાયમી શિક્ષક ભરતી મિત્રો જાહેર બે હજાર ચોવીસમાં કયા કયા વિષયોમાં નવી ભરતી કરવામાં આવી છે, તો તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો તેના વિશે આપણે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ન જોડાય જોડાઈ પણ જજો મિત્રો. બંને બંને જગ્યાએ હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે, પીડીએફ મળી જશે. તો મિત્રો ચાલો જરા મિત્રો વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ઘણા વિદ્યાર્થી ઉમેદવારો છે તે ઘણા લાંબા સમય સુધી કહી શકાય ઘણા લાંબા સમય રાહ જોઈ રહ્યા હતા મિત્રો, વિષયમાં ક્યારે ભરતી આવશે, તે ક્યારે અપડેટ આવશે, તો તેમાં અપડેટ પણ મળી ગઈ છે મિત્રો. તે પહેલાં ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી હોય તો જાણ કરવામાં આવશે. ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો તમે એના પહેલાં મિત્રો, વિદ્યા સહાયક ભરતી બે ચોવીસમાં શું તમારું નામ છે કે નહીં, ભાષાઓ ભાષાઓ મિત્રો મેરિટ લિસ્ટ બનાવે છે ભાષા માટે, પછી એસએસ માટે, સામાજિક વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાન માટે ત્રણ ત્રણ ભાગનો લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો જો તમારો જો તમારો નંબર લાગશે કે નહીં, તમે આટલા માર્ક છે કે નહીં, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, એ પણ તમે વિડીયો અવશ્ય જોઈ લેજો. જો તમને જ્યાં પણ તમારો વિષય લાગતો હોય તે વિષય માટે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો બધા મિત્રો, વધારે સમય ન બગાડતા વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો આ પણ વીડિયો જોઈ લેજો, કેટેગરી પ્રમાણે જગ્યાઓ કેટલી છે અને વિભાગ કેટલું મેરિટ આવશે. તો મિત્રો જે મહત્વની ચર્ચા એ છે કે તમે જોઈ શકો છો કે મિત્રો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાત દ્વારા પ્રતિ માનનીય ડૉક્ટર શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબને શિક્ષણ મંત્રી, એટલે મિત્રો આજનો પરિપત્ર બાર સાત બે ચોવીસનો છે મિત્રો. રજૂઆત શું કરવામાં આવી છે મિત્રો? ગુજરાત સરકાર દ્વારા જાહેર કરેલ ભરતીમાં તમને ખબર છે મિત્રો ચોવીસ સાતસો જે ભરતી જાહેર કરવામાં આવી છે તેમાં વ્યાયામ, કોમ્પ્યુટર, ચિત્ર, સંગીત શિક્ષકોની કાયમી ભરતી સમાવેશ કરવા અંગે પરિપત્ર રજૂઆત કરવામાં આવી છે. મિત્રો રજૂઆત કરવામાં આવી છે જે જે ચાર પાંચ વિષયો છે તેમાં હજુ ભરતી ભરતી કરવામાં નથી આવી, કોમ્પ્યુટરની મિત્રો ભરતી થઈ નથી, વ્યાયામની થઈ, ચિત્ર પણ નથી. તો મિત્રો આવા જે ચોવીસ સાતસોમાં અન્યથા કોઈ પણ ભરતી અલગ પાડીને આ પાંચ વિષયોની ભરતી કાયમી શિક્ષક ભરતી કરવા રજૂઆત કરવામાં આવે છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષણ મહાસંઘ ગુજરાત લાંબા સમયની પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળામાં ખાલી જગ્યા ઉપર કાયમી ભરતી માંગ કરી છે. અનુરૂપી સરકાર આગામી ડિસેમ્બર ચોવીસ સુધી ભરતી કરીને બહાર પાડવામાં આવી છે, જે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાત આવકારે છે. વિષયોની ભરતી સાથે મંજૂર જગ્યા ઉપર પ્રમાણસર વ્યાયામ, કોમ્પ્યુટર, ચિત્ર તથા સંગીત શિક્ષકો પર સમાવેશ થવો જોઈએ. આ અગાઉ ખેલ સહાયક પરીક્ષા આપી પાસ થયેલ લાયકાત ધરાવતા જ્ઞાન સહાયક ઉમેદવાર તક મળવી જોઈએ. આપ સાહેબને સ્વાગત અવગત છો કે નવી રીતે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ દરેક વિષય સમાન પ્રાધાન્ય આપી આપી વિદ્યાર્થીઓનું સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને કાયમી ભરતી પ્રાધાન્ય આપે છે. તો મિત્રો જોઈ શકો રજૂઆત કરવામાં આવી છે અખિલ ભારતીય રાષ્ટ્રીય સેવા સંઘ ગુજરાત દ્વારા કે કાયમી શિક્ષક ભરતી કરવામાં આવે, એમાં ચિત્ર, વ્યાયામ, કોમ્પ્યુટર વગેરે વિષયોનું કાયમી શિક્ષક ભરતી કરવામાં આવે. તો મિત્રો આ હતી આપણે. Thank you very much.